બે દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને નીચાણવાળા ભાગોમાં પાણી ભરાઈ જતા પાણી નિકાલની કામગીરી પણ થઈ રહી છે. આ પાણી ઓસરતા આરોગ્ય વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે તાત્કાલિક સફાઈ ઝુંબેશ શરૂ થઈ છે. ઝુંબેશમાં આરોગ્ય વિભાગના 228 સુપરવાઇઝરોના સઘન મોનિટરિંગ સુપરવિઝન હેઠળ 1962 સફાઈ કામદારો, 10 જેસીબી, 27 ટ્રક વડે અસરગ્રસ્ત વિસ્તારોમાં સાફ સફાઈ હાથ ધરાઈ હતી. કુલ 94.67 મેટ્રિક ટન ઘન કચરાનો નિકાલ કરવામાં આવ્યો. જંતુનાશક દવાનો છંટકાવ પણ થયો. અસરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્ય વિભાગ દ્વારા 9450 ફૂડ પેકેટ, 4620 પાણીના બોટલનું વિતરણ કરાયું. શેલ્ટર હોમમાં 48 રેપિડ રિસ્પોન્સ ટીમ મારફતે આરોગ્યલક્ષી કામગીરી પણ શરૂ થઈ. 160 સર્વેલન્સ વર્કર દ્વારા 29,046 વસ્તીનો સર્વે કરી 13,636 ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરાયું. તાવના 36, ઝાડા ઉલટી 10, 109 દર્દી મળી 155 લોકોને સ્થળ ઉપર સારવાર આપવામાં આવી. વ્યક્તિગત સ્વચ્છતા, પાણીને ઉકળીને પીવું, ક્લોરીનયુક્ત પાણી પીવાની સમજણ પણ આપવામાં આવી. Bureau report, Channel Eye Witness.